નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના બોંડારમાળ ગામ ખાતે ડામર રસ્તાના કામમાં યુનિટી કોન્ટ્રાક્ટર દ્વારા નકરી વેઠ ઉતારી. ડાંગ જિલ્લાના તાલુકાના બોંડારમાળ ગામ ખાતે TSPના આયોજન મંડળ હેઠળના ડામર રસ્તાના કામમાં યુનિટી કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાના માલ મટીરીયલનો ઉપયોગ કરી અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે, જેને લઈને અધિકારીઓ અને યુનિટી કોન્ટ્રાક્ટર પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના બોંડારમાળ ગામ ખાતે TSPના આયોજન મંડળ હેઠળ અંદાજિત 40 લાખના ખર્ચે ડામર રસ્તા બનાવવાની મંજૂરી કરવામાં આવેલ છે. પરંતુ સ્થળ તપાસ કરતા યુનિટી કોન્ટ્રાક્ટર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. યુનિટી કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તા પર નામ પૂરતી ડામરનો છંટકાવ કરી બતાવવા પૂરતો ઉપયોગ કરવામાં આવેલ છે અને સમગ્ર રસ્તા પર નામ પૂરતી કપચીનો ઉપયોગ જ કરવામાં આવેલ છે. યુનિટી કોન્ટ્રાક્ટર દ્વારા આ પ્રકારે હલકી કક્ષાના મટીરીયલ ઉપયોગ કરવામાં આવે છે તે કેટલા અંશે યોગ્ય છે? શું યુનિટી કોન્ટ્રાક્ટરને કોઈ પણ પ્રકારનો ભય નથી? યુનિટી કોન્ટ્રાક્ટર કોના આશીર્વાદથી આટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યો છે? આવા અનેક પ્રકારના સવાલો ઉઠવા પામ્યા છે. તેમાં જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે છે કે નહીં તે પણ એક પ્રશ્ન બની ગયો છે. અને જો જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે છે તો યુનિટી કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનો માલ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવે છે તે અધિકારીઓને દેખાતું નથી કે પછી યુનિટી કોન્ટ્રાક્ટર હલકી કક્ષાનું મટીરીયલનો ઉપયોગ પોતાના આર્થિક સ્વાર્થ સંતોષવામાં આવી રહ્યો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. યુનિટી કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર સરકારની તિજોરીને ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે, ત્યારે જવાબદાર અધિકારીઓએ પોતાની પ્રામાણિકતા સાબિત કરવા માટે યુનિટી કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાર્યવાહીના પગલાં લેવામાં આવે તે જરૂરી બની ગયું છે. Bureau report Milan Dhule, i7 news Gujarati, Dang. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.